નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રામપરા-૨ ગામે વૃંદાવનબાગ ધામ ખાતે ધ્વજારોહણ કાર્યક્રમ યોજાયો. રાજુલા તાલુકાના રામપરા-૨ ખાતે કાર્યક્રમનું મહંત શ્રી લાલદાસ બાપુની 10 નિર્વાણ તિથિની ઉજવણીને લઈને આયોજન કરાયું. અહીંના શ્રીમંત એવા અને અખાડાના રાષ્ટ્રીય મહામંત્રી રાજેન્દ્રદાસ બાપુ દ્વારા તેમના ગુરુ મહારાજ લાલદાસ બાપુની નિર્વાણ તિથિ ઉજવણી સાથે યજ્ઞનું પણ આયોજન કરાયું. આ પ્રસંગે અનેક સાધુ સંતો, પાળિયાદ વિસામણ બાપુની જગ્યાના પ્રતિનિધિ પહેલું બાપુ તેમજ કાતર દરબાર દાદ બાપુ, રાજુલા કેસરી નંદન હનુમાનજી મહારાજના મહંત સનાતનદાસજી બાપુ તેમજ ભાવનગરથી વિશ્વંભરદાસજી બાપુ તથા રાજુલાથી કિશોરભાઈ ડેર તથા રામપરા ગ્રામજનો, ભાઈઓ બહેનોની ખૂબ જ બહોળી હાજરી રહેવા પામી હતી. આ પ્રસંગે પધારેલ સાધુ સંતો મહેમાનોનું રામદાસ બાપુએ ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી સ્વાગત કર્યા બાદ ઉપસ્થિત સાધુ સંતોને દાન દક્ષિણા, ભેટ પૂજા આપીને સ્વાગત કરાયું. આ ધાર્મિક કાર્યક્રમમાં પધારેલા મહેમાનોએ અહીંયા ચાલતી ખૂબ જ સુંદર ગૌશાળા અને રાજુલા તાલુકામાં સર્વશ્રેષ્ઠ પરિણામ આપતી વિદ્યાલય અને સદાકાળ અહીંયા આ સંસ્થા દ્વારા ગ્રામજનોના સહયોગથી ચાલતી સેવાકીય પ્રવૃત્તિઓને સરાહનીય કામગીરીઓ રૂબરૂ નિહાળી આભા બની ગયા હતા. આ પ્રસંગે ભોજન પ્રસાદના દાતા ધીરુભાઈ ખુમાણ લોટપુર, યજ્ઞના મુખ્ય યજમાન લાલાભાઈ વાઘ, ધ્વજારોહણના દાતા રામભાઈ વાઘ દ્વારા આ ધાર્મિક સેવાઓનો લાભ લીધો હતો.